Audio Jungle.
આજે કાલોલ તાલુકાના ભાદરોલી ગ્રામ પંચાયતમાં અમારા ગામના વતની સમીરસિંહ રાઠોડના પત્નીનો રેશન કાર્ડમાંથી નામ કમીનો દાખલો લેવા હું પંકજસિંહ ચૌહાણ અને મનોજસિંહ રાઠોડ સાથે અરજદાર સમીરસિંહ રાઠોડ ગયા હતા. ત્યારે તલાટી સાથે વાત કરતા તેમને કીધેલ કે દાખલો હું આપી દઉં છું. ત્યારે સમીર રાઠોડના જણાવ્યા મુજબ તેઓને આ પંચાયતના કર્મચારીઓ છેલ્લા 3 મહિનાથી પંચાયતે ધક્કા ખવડાવતા હતા.